કેમ છો વાલા મારા મિત્રો? Rocket Gujju vlogsમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખેરલાલ જોબ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું શક્તિપીઠ કોળંબા ધામ એટલે કમળાઈ માતાજીના મંદિરે અહીં ઉપસ્થિત છું. મિત્રો, ગુજરાતની અંદર જ્યારે આપણે હોલિકા પ્રજ્વલિત કરતા હોય છે, પણ અહીંની એક દિવસ આગુ અહીં હોલિકા પ્રજ્વલિત કરવામાં આવતી હોય છે. કમળાઈ માતાજી અહીં સાક્ષાત બિરાજમાન છે અને ફાગણ સુદ તેરસના દિવસે અહીં માનવ મેળામણી મિત્રો ઉમટી પડે છે અને રાત્રિના સમયે અહીં હોલિકા પ્રજ્વલિત કરવામાં આવે છે અને ઘણું બધું ભાવિ ભક્તો એમના દર્શન માટે ઉમટી પડે છે. અને મિત્રો, અનેક વિવિધ પ્રકારની અહીં માનતાઓ પણ કરવામાં આવતી હોય છે. તો આજના દિવસે હોય છે અહીં લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો ખાસ કરી નવા છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કમળાઈ માતાજીના દર્શન માટે આવતા હો અને આખો ડુંગર ચડી અને થાકી ગયા હોય તો અહીં સરસ મજાની લચ્છીની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી છે. એકદમ ઠંડી ઠંડી અહીં જો શરૂઆતમાં જ તમને મળશે. ત્યારબાદ અલગ અલગ જો સામેની તરફ તમે જુઓ છો તો ચા પાણીની વ્યવસ્થા પણ તમને જોવા મળશે. આ પ્રકારે આપણે દર્શન કરવા જવા માટેની વ્યવસ્થા છે. મતલબમાં જો તમે સૌ પ્રથમ જ આવો છો તો અહીં પાણી પીવા માટેની મિત્રો ખાસ કરી વ્યવસ્થા છે. અહીં ખૂબ ઉપર સુધી પાણી પહોંચાડવામાં આવે છે. તો ખાસ કરી મિત્રો નમ્ર વિનંતી છે, તમે પાણીનો બગાડ ન કરતા. આપણે ટૂંક સમય માતાજીના દર્શન માટે જઈ રહ્યા છીએ. સમય દર્શન માટે તો જઈ રહ્યા છે, પણ શ્રી કમળાઈ માતાજી જે ઉતાસણી પર્વ નિમિત્તે કામળિયાવાડ યુવા ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન છે. તમે જુઓ છો ઘણા બધા નામી અનામી કલાકારો, રાજભા ગઢવી છે, દેવાજભાઈ ખવડ, શૈલેષ મહારાજ, ઉદયભાઈ ધાંધલ, જગદીશભાઈ ખુમાણ એવા ઘણા બધા કલાકારો છે અને આ રીતના ડાયરાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આપણે કોળંબા ધામ શક્તિપીઠ આઈ શ્રી કમળાઈ માતાજી અહીં બિરાજમાન છે. આપણે મંદિરની તરફ મિત્રો હાલ આવી ગયા છે. અહીં સાક્ષાત આપણે જોઈએ છીએ તો જે આંબલીની નીચે સાક્ષાત કમળાઈ માતાજી અહીં બિરાજમાન છે. ત્યારબાદ અહીં જુઓ છો તો અલગ અલગ સેલ્ફી પોઈન્ટ અહીં જોવા તમને મળશે. અને આપણે ઘણું બધું જે રોડનું અંતર છે તે આપણે આખે આખું કાપીને આવ્યા છીએ. તમને બતાવું છું અહીંથી દૂરથી જ તે જુઓ, અહીં જે રોડની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી છે. આપણે સામેની તરફથી તમે જોઈ રહ્યા છો, જે આ રોડ તમને બતાવે છે ત્યાંથી આપણે ઉપરની તરફ આવ્યા છીએ. અને સામે જુઓ છો તો ટુ વ્હીલનું પાર્કિંગ અત્યારે ત્યાં કરવામાં આવ્યું છે.
વિનંતી કે સાવણા લઈ લે અને અહીંયા ઉપર માતાજીના ઓટાની આજુબાજુમાં તેમજ
તો મિત્રો, ગુજરાતની સૌપ્રથમ હોલિકા પ્રજ્વલિત અહીં કમળાઈ માતાજી કોળંબા ધામની અંદર મિત્રો કરવામાં આવે છે. અને ફાગણ સુદ તેરસના દિવસે, એટલે કે જે આપણે ગુજરાતની અંદર જે આગળના દિવસે કરતાં એક દિવસ આગળના દિવસે અહીં હોલિકા પ્રજ્વલિત મિત્રો કરવામાં આવે છે. અને મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો હોલિકા દહનની અત્યારે સંપૂર્ણ તૈયારી મિત્રો થઈ ગઈ છે. એમની અંદર આપણે પાછળની સાઈડમાં જે જોઈ રહ્યા છીએ તો ઘણા બધા કપાસિયા તેમજ શ્રીફળ અહીં એની અંદર હોમવામાં મિત્રો આવી રહ્યા છે. તો એમની પાછળ પણ મિત્રો ખાસ કરી કારણ છે, કેમ કે અહીં જે કામળિયા પરિવાર છે અને કમળાઈ માતાજી એમના કુળદેવી તરીકે છે, તો એ માટે જેના જે નવા નવા જે લગ્ન થયા હોય કે કોઈને શ્રીફળની માનતા હોય કે કોઈને કપાસિયા હોય પગમાં, તો એ પ્રકારે અલગ અલગ બધી જે માનતા હોય છે તે અહીં પરિપૂર્ણ કરવા માટે આની અંદર જે બધું શ્રીફળ અને કપાસિયા એવું તમે પાછળ જોઈ રહ્યા છો તેમની અંદર હોમવર્ક મિત્રો કરવામાં આવતા હોય છે. ત્યારબાદ હોલિકા પ્રજ્વલિત ટૂંક સમયમાં જ મિત્રો કરશે, તો આપણે એમને પણ જોવાનું છે. અને ઘણા જ બધી યાત્રાળુઓ અત્યારે હાલ આવી રહ્યા છે. અને જ્યારે પણ હોલિકા પ્રજ્વલિત થશે તો મિત્રો આ હોલિકા દહન આજુબાજુના ઘણા જ બધા ગામડામાં જોવા મળે છે. અને આપણે અહીંથી જ દર્શન તમને હું આ કરાવીશ. પ્રકારે આખા આખા જે સેવા કરવા માટે જે બહેનોની જે જોવો છો તો બોલેરા અત્યારે હાલ આવી રહ્યા છે સેવા બજાવવા માટે. આ નિસ્વાર્થ ભાવે આ બધા ભાઈઓ બહેનો છે તે સેવા બજાવતા હોય છે. જુઓ, જોઈ રહ્યા છે આપણે જે ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા અહીં જે કરવામાં આવી છે. આ બધા જે બહેનો જોઈ રહ્યા છો તે હાલ સેવા અહીં હાલ બજાવી રહ્યા છે. અને જો આ રીતનો જમણવારની સરસ મજાની વ્યવસ્થા હતી, જુઓ છો, જાય કમળાઈમાં જુઓ છો બધા ભાઈ છે સેવા બજાવવા આવી રહ્યા છે. ક્યાંથી આવો તમે સેવામાં? માતલ પરથી આવો. બધા ભાઈ માતલ પરથી જ છો? હા.
બોલો શ્રી કમળાય માત કી જય. આ હતી જે રસોડાની વ્યવસ્થા. અહીં અલગ અલગ ગામના જે ભાઈઓ બહેનો સરસ મજાની મિત્રો સેવા બજાવતા હોય છે અને આ વિશાળકાય રસોડાની વ્યવસ્થા મેં તમને બતાવી છે. અત્યારે બપોરનું જે ભોજન પ્રસાદ છે અત્યારે હાલ તો બંધ થઈ ગયું છે, પણ સાંજની જે તૈયારી હાલ ચાલી રહી છે અને ખૂબ જ વિશાળકાયની અંદર છે. અને મિત્રો અત્યારે શરૂ જ છે આ અન્નક્ષેત્ર, અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. મિત્રો ઉપર જગ્યાના ખૂબ જ અભાવના કારણે નીચે બે ત્રણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરી તમારી સાથે ટુ વ્હીલ હોય કે પછી ફોર વ્હીલ હોય તો છેક ઉપર સુધી જવા માટે રસ્તો તો નથી, પણ સરસ મજાનું પાર્કિંગ જુઓ છો આ ધાર ઉપર, આ ડુંગર ઉપર જ કરવામાં આવ્યો છે. જો અહીંયા આ બધા મિત્રો સેવા કરાવે છે. બોલો કમળાઈ માત કી જય. માતાજીના દર્શને જો તમે આવો છો તો અહીં આ રીતના નાસ્તાના એવા સ્ટોલ પણ મિત્રો લાગેલા છે. બાળકો માટેના રમકડા પણ તમે હાલ જોઈ રહ્યા છો અને ખૂબ જ ચઢાણવાળો રસ્તો છે. તમારી પાસે જો ટુ વ્હીલ હોય તો ચડી શકે છે, પણ ખૂબ જ મજા તો તમને ચાલીને આવવામાં રહેશે. જુઓ ધામ તમે કદમગીરી જો આવો છો તો ખૂબ જ સુંદર મજાની તમને આ કુટિયા જોવા મળશે. તો હાલ તમે જે દર્શન કરી રહ્યા છો તો પૂજ્ય મોરારી બાપુની જે કુટિયા છે અને આ ડુંગરથી સામેની સાઈડ તમને એમના દર્શન થશે. અને આ પ્રકારે એમનો જે રસ્તો છે તમે હાલ જોઈ રહ્યા છો. જુઓ હજી તો મિત્રો ત્યાં કામ શરૂ છે.
બોલીએ શ્રી કમળા. તો જોઈ શકો છો કે એકદમ જયનાથ ગુંજી ઉઠે છે. 40 કિલોમીટર દૂરથી પણ નિહાળી શકો છો.
બોલા કમળા.